વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ વડોદરા ડેપોની એકસો એક નવી બસોનું લોકાર્પણ કર્યું. ગુજરાત રાજ્યના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા વડોદરા ડેપોની એકસો એક બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વડોદરાના આજવા રોડ સ્થિત પંડિત દીનદયાલ ઉપાધ્યાય ભવન નજીક યોજવામાં આવેલા કાર્યક્રમમાં નવી બસોને મંત્રી હર્ષ સંઘવી દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. નવી એકસો એક બસોમાં સ્લીપર કોચ, ગુર્જર નગરી તથા સુપર એક્સપ્રેસ બસોનો સમાવેશ થાય છે. લોકાર્પિત એકસો એક બસોની કિંમત રૂપિયા સડત્રીસ કરોડ છે. અત્રે ઉલ્લેખનીય છે કે એસટી નિગમ દૈનિક આઠ હજારથી વધુ બસોથી તેત્રીસ લાખ કિલોમીટરનું સંચાલન કરી સત્યાવીસ લાખથી વધુ મુસાફરોને સેવા પૂરી પાડે છે. ત્યારે નિગમ દ્વારા અવારનવાર વધારાની બસોનું પણ સંચાલન કરવામાં આવી રહ્યું છે, જેના કારણે બસોની સંખ્યાની જરૂરિયાત રહેતી હોય છે, જેને લઈને વડોદરા ડેપોને વધારાની નવી બસોની ફાળવણી કરવામાં આવી છે. સરકારના માર્ગદર્શનમાં છેલ્લા ચૌદ મહિનામાં એસટી નિગમ દ્વારા એક હજાર છસો વીસ નવી બસો શરૂ કરાઈ હતી. આ ઉપરાંત ગયા મહિને મંત્રી દ્વારા સો બસોને લોકાર્પિત કરવામાં આવી હતી. આગામી પાંચ દિવસોમાં વધુ પાંચસો નવી બસો સંચાલનમાં મૂકવાનું આયોજન પણ સરકાર દ્વારા કરવામાં આવેલું છે.